મિશન ઓલિમ્પિક 2036 માટે દિલ્હીમાં આર્મી સ્પોર્ટ્સ કોન્ક્લેવનું આયોજન. ભારત 2030 રાષ્ટ્રમંડળ ખેલ અને 2036 ઓલિમ્પિક યજમાની માટે સજ્જ, અમદાવાદ મુખ્ય દાવેદાર. નવી દિલ્હી ખાતે આયોજિત આર્મી સ્પોર્ટ્સ કોન્ક્લેવ 2025માં ભારતના ઓલિમ્પિક અભિયાનને વધુ સશક્ત બનાવવા માટે ગહન ચર્ચાઓ કરવામાં આવી હતી. ભારતીય સેના દ્વારા આયોજિત આ પરિસંવાદમાં સૈન્યના ઉચ્ચ અધિકારીઓ, ખેલ જગતના નિષ્ણાંતો અને પ્રતિષ્ઠિત ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મિશન ઓલિમ્પિક 2036 માટે એક સંકલિત રૂપરેખા તૈયાર કરવાનો અને ભારતીય સેના, ભારતીય ખેલ પ્રાધિકરણ તથા ખાનગી ક્ષેત્રો વચ્ચે સહયોગ વધારવાનો હતો. આ પરિસંવાદમાં સંસ્થાગત તાલમેલ અને ખેલાડીનો સર્વાંગી વિકાસ જેવા મુખ્ય વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. સેનાના Deputy Chief of Army Staff Lieutenant General Rakesh કપૂરે જણાવ્યું કે શિસ્ત અને ટીમ વર્ક એ સેના તથા રમત જગત વચ્ચેનો અતૂટ સંબંધ છે. તેમણે ખેલાડીઓને વૈજ્ઞાનિક અને માહિતી આધારિત તાલીમ આપી અને તેમની શ્રેષ્ઠતાને ટકાવી રાખવા પર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં રાષ્ટ્રીય રમતગમત નીતિઓ અને તકનીકી નવીનતાઓને સંકલિત કરી ઓલિમ્પિકમાં સતત સફળતા મેળવવાના માર્ગો પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો. આ કોન્ક્લેવ દરમિયાન ભારતના વર્ષ 2036ના ઓલિમ્પિક અને વર્ષ 2030ના રાષ્ટ્રમંડળ રમતોત્સવની યજમાની કરવાના મહત્વાકાંક્ષી લક્ષ્ય પર પણ ચર્ચા થઈ હતી. સરકારે અમદાવાદને યજમાન શહેર તરીકે પ્રસ્તાવિત કરી 2030ના રાષ્ટ્રમંડળ રમતોત્સવ માટેની બોલીને ઔપચારિક મંજૂરી આપી દીધી છે. આ નિર્ણયને 2036ના ઓલિમ્પિકની યજમાની માટેની ભારતની મજબૂત દાવેદારીના એક પગલાં તરીકે જોવામાં આવી રહી છે. આ આયોજનો દ્વારા દેશમાં રમતગમતનું માળખું મજબૂત બનશે અને યુવા ખેલાડીઓને પ્રેરણા મળશે તેવી અપેક્ષા છે.